નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં અને Lokmanchમાં વાત કરીશું લોકસભાની ચૂંટણીને લઈને, કારણ કે ભારતનું રાજકારણ ગરમાયું છે અને ભારતની રાજનીતિ પર વિશ્વની નજર છે. કોની સરકાર બનશે, કેટલી સીટોથી બનશે, કારણ કે જે ભારતીય જનતા પાર્ટી અબકી બાર ચારસો પાર એ નારો જે લગાવ્યો છે, હાલાકી ત્રણ ચાર દિવસથી કે છેલ્લા અઠવાડિયાથી આ નારો કદાચ શાંત થયો છે, પણ જે પ્રમાણે વાતાવરણ છે અને ખાસ કરીને ગુજરાતનું વાતાવરણ ગરમાયું છે. સાત મેના રોજ ત્રીજા તબક્કામાં જ્યારે ગુજરાતમાં મતદાન થવાનું છે ત્યારે રાજકારણમાં ભારે ગરમાવો આવ્યો છે. ભારતીય જનતા પાર્ટીએ ફરી એકવાર બે વાર છવ્વીસે છવ્વીસ સીટ જીત્યા બાદ ફરી એકવાર છવ્વીસ સીટ જીતવાનો દાવો કર્યો છે અને કોંગ્રેસ પણ પ્રયત્ન કરી રહ્યું છે કે છવ્વીસ સીટમાંથી જે કોઈ સીટો, જેટલી સીટો આવે એના માટે એડી ચોટીનું જોર કોંગ્રેસ લગાવી રહી છે, કોંગ્રેસના નેતાઓ લગાવી રહ્યા છે. ઇવન રાહુલ ગાંધી આવ્યા, પ્રિયંકા ગાંધી આવ્યા અને એને જ લઈને જે આક્ષેપ પ્રતિ આક્ષેપો થઈ રહ્યા છે અને ક્યાંક જીભ પણ નેતાઓની લપસી રહી છે અને પક્ષ વિપક્ષ એકબીજા સામે જ્યારે પ્રહારો કરી રહ્યા છે ત્યારે શક્તિસિંહે જે નિવેદન આપ્યું એટલે કહીશ કે એમણે કહ્યું છે કે સત્તાના અહંકાર અને અસ્મિતા વચ્ચેની આ લડાઈ છે. પહેલાં ભારતીય જનતા પાર્ટી પાસે આ ગુજરાતની અસ્મિતાના નામે કદાચ રાજનીતિ થતી હતી, કોંગ્રેસે કહ્યું છે કે આ અસ્મિતાના અહંકારની લડાઈ છે. અને બીજી ચોખવટ શક્તિસિંહે કરી છે કે જે બંધારણમાં બદલાવ કરવાની વાત જે ભારતીય જનતા પાર્ટી તરફથી કરવામાં આવે છે કે કોંગ્રેસ બંધારણ બદલશે, પરંતુ સાહીઠ વર્ષ સુધી અમે સત્તામાં હતા, અમે કોઈપણ પ્રકારનું બંધારણ બદલ્યું નથી. અને એના ઉપરથી એમણે એમ કહ્યું કે મોંઘવારી કાબૂમાં લેવાની વાત હતી તો ચારસોનો બાટલો અગિયારસો એ કેમ મળે છે? બીજી તરફ જુઓ, કોંગ્રેસના નેતાઓ પણ હવે બોલવામાં ભાન ભૂલતા હોય એવું લાગે છે, કારણ કે ઇન્દ્રનીલ રાજગુરુ રાહુલ ગાંધીને ગાંધીજી સાથે સરખાવ્યા અને એને લઈને પણ એક ઓવાપો થયો છે. ત્રીજી વાત એ છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના પ્રવાસે આવ્યા અને એમણે જ્યારે ખાસ તો સભાઓ સંબોધી, એને લઈને રાજપૂત સમાજનું આંદોલનનું શું થયું, આવા સવાલો પૂછાઈ રહ્યા છે કે શું આ આંદોલન હવે ક્યાંક શાંત થયું છે? ઉગ્ર તો દેખાતું નથી. ચલો, કદાચ રાજપૂત સમાજનું આંદોલન છે તો કોને નડશે અને કોને ફળશે એ પણ સવાલો પૂછાઈ રહ્યા છે. અને વડાપ્રધાનનો જે પ્રચંડ પ્રચાર હતો બે દિવસનો, એમાં કેટલો ફરક પડી શકે છે ભારતીય જનતા પાર્ટીને, ખાસ કરીને ક્ષત્રિય આંદોલન અને ક્ષત્રિયો જ્યારે ભારતીય જનતા પાર્ટીનું વિરુદ્ધ ગયા છે ત્યારે વડાપ્રધાનના આગમનથી અને એમણે જે પાઘડી પહેરી હતી અને નો ડાઉટ એમના ભાષણ દરમિયાન પણ પહેરી રાખી છે અને ઘણું બધું મોઘમમાં એમણે કહ્યું છે, એનો ફાયદો ભારતીય જનતા પાર્ટીને થશે કે કેમ? તો ગુજરાતના રાજકારણમાં જે ભારે ગરમાવો છે એના મુદ્દે ચર્ચા કરીશું. કોંગ્રેસના પ્રવક્તા મુકેશ પંચાલ છે. મુકેશજી, સ્વાગત છે. સાથે જ ભારતીય જનતા પાર્ટીના નેતા સંજીવ પંચોલી આપણી સાથે જોડાયા. સંજીવજી, આપનું પણ સ્વાગત છે.
Thank you.
અને રાજકીય વિશ્લેષક તરીકે રાજેશ ઠાકર છે. રાજેશભાઈ, આપનું પણ સ્વાગત છે.
સંજીવજી, છવ્વીસે છવ્વીસ બેઠક જીતવાનો જે દાવો ગુજરાતમાં થઈ રહ્યો છે ને અબકી બાર ચારસો કે પાર થઈ રહ્યું છે, પણ જે પ્રમાણે ગુજરાતની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીમાં પહેલી વખત જે એવું બન્યું છે કે બે ઉમેદવારો બદલવા પડ્યા, અસંતોષ આવી રહ્યો છે, ક્યાંક જૂથબંધી આવી રહી છે, ક્યાંક આક્ષેપ પ્રતિઆક્ષેપ થઈ રહ્યા છે. શું લાગે છે, કેટલો આત્મવિશ્વાસને કેમ ગુજરાતની જનતા તમને ફરી છવ્વીસ સીટ આપે, શું કહેશો?
દિલીપભાઈ, ગુજરાતની જનતા ભારતીય જનતા પાર્ટીને છેલ્લી બે ટર્મથી છવ્વીસ સીટ આપી રહી છે અને એ એવો સમય હતો કે જ્યારે ગુજરાતનો પણ એક વિકાસનો તબક્કો હતો.
હમ
આજે જ્યારે ગુજરાતે વિશ્વમાં હરણફાળ ભરી છે, ભારતમાં એક ખૂબ મોટું નામ ગુજરાતનું થયું છે અને ગુજરાતને મોડેલ બનાવીને માનનીય મુખ્ય પ્રધાનશ્રીએ બે ટર્મ સુધી ખૂબ સુપેરે દેશની રાજનીતિને ચલાવી છે અને છેવાડાના વ્યક્તિને સુખાકારી માટે એમણે અનેક યોજનાઓ થકી કાર્યો કર્યા છે, થ્રી સિક્સટી ડિગ્રી વર્ક કર્યું છે અને ગુજરાતની આ જનતા સમજે છે. એમને ખબર છે કોંગ્રેસીઓના કાળમાં ક્યારે કર્ફ્યુ થતો હતો અને ક્યારે તુષ્ટિકરણની નીતિથી જે રીતે વિસ્મયતા ફેલાવતી હતી, સમાજ જીવન વેર વિખેર હતી, લો એન્ડ ઓર્ડર વેર વિખેર હતું, ખેડૂતો પરેશાન હતા, લાઇટ નહોતી, ગામે રસ્તા નહોતા, વીજ પાણી નહોતું આવતું. આ બધું જ જ્યારે ભારતીય જનતા પાર્ટીના સુશાસનમાં થયું હોય તો એ છેવાડાના વ્યક્તિને એની ખબર છે. કિસાનોને કિસાન સન્માન નિધિ મળે છે, એ પગભર થયા છે. એસી કરોડ લોકોને, આ દેશની જનતાને અનાજ મળે છે, એમને એક સપોર્ટ મળ્યો છે. આ બધા જ અનેક કારણોસર ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ સીટ ચોક્કસ રીતે મેળવે છે.
ચલો, પણ સંજીવભાઈ, બધું જ સાચું કે યોજનાઓ તમે લાવ્યા, વિકાસ કર્યો, થ્રી સિક્સટી ડિગ્રી કામ કર્યું છે, તમે પાણી ને રસ્તા અને લાઇટની પણ આપણે વાત કરી, ખેડૂતોની વાત કરી, તો પછી પ્રધાનમંત્રી એમના મુદ્દાઓમાં આ વાતનો કેમ સમાવેશ નથી કરતા અને એની જગ્યાએ રામ મંદિરની વાત કરે, ત્રણસો સિત્તેર ની વાત કરે? પ્રધાનમંત્રી એમ કહે કે શહેઝાદાને પ્રધાનમંત્રી બનાવવા માટે પાકિસ્તાન તૈયાર છે, તો પાકિસ્તાન, રામ મંદિર, ત્રણસો સિત્તેર, ટ્રિપલ તલાક, હિન્દુ મુસ્લિમ, આ વાતો કેમ આવે છે?
દિલીપભાઈ, ચોક્કસ રીતે, કારણ કે આ કોંગ્રેસિયાઓ એક સમય હતા ડિબેટમાં મુકેશભાઈ જેવા અસંખ્ય પ્રવક્તાઓ અમને કહેતા કે મંદિર વહીં બનાએંગે પર તારીખ નહીં બતાએંગે. આજે જ્યારે ભગવાન રામલલ્લાના લલાટ ઉપર સૂર્યના કિરણથી એમનું અભિષેક થયું છે ત્યારે એ લોકો, એ આખા કોંગ્રેસીઓ બળી ગયા છે. તો માનનીય મુખ્ય પ્રધાનમંત્રીએ એમને કરેલા કાર્યો અને ભગવાન રામલલ્લાને જે ન્યાય મળ્યો છે એ પ્રજાની સમક્ષ એ વાતને દોહરાવવી જોઈએ અને એટલા માટે માનનીય પ્રધાનમંત્રી આ વાત કરે છે. ત્રણસો સિત્તેર ની કલમની વાત કરીએ તો દિલીપભાઈ, એક સમય એવો હતો કે આપણા દેશમાં બે બે સરકાર, બે બે ધ્વજ. હા, અમે કહેતા હંમેશા કે ઇસ દેશ મેં દો નિશાન દો કાજ નહીં ચલેંગે. જ્યારે ભારતીય જનતા પાર્ટીએ હંમેશા કાશ્મીરને પોતાનું અવિભાજ્ય અંગ ગણ્યું છે. કોંગ્રેસના નેતાઓએ કાશ્મીરમાં તુષ્ટિકરણ નીતિથી કાશ્મીરને પછાત રાખ્યું. આજે તમે જુઓ કે ફરી એકવાર ફિલ્મ ઇન્ડસ્ટ્રી કાશ્મીરમાં ધમધમતી થઈ છે. સાત ગણા શૂટિંગ કાશ્મીરમાં થયા છે. કાશ્મીરની ઇકોનોમી આજે વધી છે. આ બધું કોંગ્રેસને દજાડે છે અને એના માટે કોંગ્રેસ ખોટા પ્રપંચ, જૂઠા પ્રપંચ, જૂઠું બોલવું, જૂઠા વાયદાઓ કરવા અને આ દેશની સાણી જનતા એ સમજે છે.
મુકેશભાઈ, જુઠ્ઠું બોલવું, પ્રપંચ કરવા અને ખાસ જે મુદ્દાઓની પણ એમણે વાત કરી કે આ મુદ્દાઓને લઈને ચારસો ને પાર સીટો જશે, છવ્વીસે છવ્વીસ સીટ ગુજરાતમાં જીતવાની વાત છે. નો ડાઉટ કોંગ્રેસ મહેનત કરી રહ્યું છે. પ્રિયંકા ગાંધી અને રાહુલ ગાંધી આવ્યા, પણ એમણે જે સભાઓમાં જે સંબોધન કર્યું એને લઈને મુકેશભાઈ શું લાગે છે કે આ બધા મુદ્દાઓ ભારતીય જનતા પાર્ટી પાસે તો મજબૂત મુદ્દાઓ દેખાઈ રહ્યા છે? જે ગામડાઓમાં તેમણે લાઇટ પહોંચાડી, એમણે કહ્યું કે વાળુ વખતે લાઇટો પણ નહોતી, વડાપ્રધાને કહ્યું રોડ, રસ્તા, વીજળી, ખેડૂતો સદ્ધર બન્યા છે. કોંગ્રેસ કયા આધારે એમ કહી શકે કે ગુજરાતમાં છવ્વીસ સીટો નહીં આપીએ?
દિલીપભાઈ, સૌથી પહેલા તો છે ને મારે એવું કહેવું છે કે આ દેશની અંદર આપણું ગુજરાત છે ને એ સંસ્કાર અને સંસ્કૃતિ જ કબૂલ કરે ગુજરાતના લોકો, અને એ સૌથી પહેલું ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા કે નેતાઓમાં નથી, કારણ કે એમનો શબ્દ જે છે ને કોંગ્રેસિયા, અમે લોકલાડીલા પ્રધાનમંત્રીથી વાત કરીએ, આ લોકોને સભ્યતા નથી, એ એમના સંસ્કાર છે.
હમ હમ
બીજી વાત, જુઠ્ઠું બોલવું, જોરથી બોલવું અને વારંવાર બોલવું ને એ એમનો જનાદેશ હતો, એમનું સૂત્ર હતું ને હવે કાયમ બોલવું ભળી ગયું એટલે હવે ડિબેટમાં બોલે છે. હવે મારે તમને એ વાત કરવી છે કે ગુજરાતની પ્રજા કોંગ્રેસને છવ્વીસ માંથી સોળ સીટો કેમ આપે?
હમ
હવે હું એ સમજાવું છું કે તમે આ ભારતના આપણા લોકલાડીલા પ્રધાનમંત્રી જે આપણા ગુજરાતનું ગૌરવ કહીએ છીએ ને, આ ગૌરવને એવી ખબર ન પડી કે આ રૂપાલાજીએ જે શબ્દ વાપર્યા બેન બેટી માટે, મા બેટી માટે, ત્યારે હું ઉમેદવાર બદલી નાખું.
હમ
અને આવતીકાલે જાહેર સભામાં એવું કે છે કે જામ સાહેબે આશીર્વાદ આપ્યા એટલે બીજું કઈ ઘટે મિત્રો? એટલે જામ સાહેબ મને એમ થાય છે કે રાજવી પરિવાર છે, બરાબર? અને રાજવી પરિવાર છે ને એ ક્ષત્રિય એકવાર મગજમાં ઠાન લઈ લે ને સાહેબ, એના મગજમાંથી જાય નહીં. પણ પ્રધાનમંત્રી કે કોઈ નેતાની ગરિમા એવી છે કે આશીર્વાદ લેવા જાય તે ના પાડે. એટલે આવી ભ્રામક ચર્ચાઓ આ જાહેર સભામાં કરી મત લેવા નીકળ્યા છે, પણ એ મત મળવાના નથી. બીજી વાત, એમણે એવું કહ્યું કે જો કોંગ્રેસની સરકાર આવશે તો તમારા મંગળસૂત્ર છીનવાઈ જશે. તમે વિચાર કરો, આ પ્રિયંકા ગાંધીએ કહ્યું અને એવા શબ્દમાં કહ્યું કે મેરી દાદી ને આપકા મંગલસૂત્ર છીના થા ક્યા?
સોના દિયા થા દેશ કો ઓર મેરી મા કા મંગલસૂત્ર યહાં બલિદાન હુઆ. આ વાત કરનારા લોકો છીએ અમે. આ લોકોની જેમ જુઠ્ઠાણા નથી ચલાવવાના. અહંકાર એટલો બધો છે એમનામાં. મોદી સાહેબના શબ્દમાં અહંકાર તમે જુઓ ને, અને પ્રવક્તાઓમાં હવે તો આવી ગયો, મોદીની ગેરંટી છે. એટલે ભાઈ આટલો મોટો અહંકાર, આ અહંકાર જ તમને પાડવાનો છે. તમે બે હજાર ચૌદમાં જે ગેરંટી આપી હતી, ચારસો રૂપિયાનો બાટલો પચાસ રૂપિયા, પેલા બાબા રામદેવ સુપ્રીમ કોર્ટે હમણાં તો ફટકાર લગાવી છે. આ એમની આખી ટોળકી હતી પેલી સ્મૃતિબેન ઈરાની, આમ બાટલો લઈને ફરતા હતા, હવે ચારસો રૂપિયા આપીશું કે, અને આજે એ ક્યાંય ફ્યુઝ ઉડી ગયો. મને એમ થાય છે કે આ પ્રધાનમંત્રી શ્રી જાહેર સભામાં એટલું તો એ બહેનોને કબૂલ કરે કે પંદર પૈસાનું પોસ્ટકાર્ડ લખજો મારી બહેનો, હું ભાઈ આવીને ઉભો રહેશે, બનેવીને નોકરી નહીં, ભાણિયાના પેપર ફૂટે, અને છતાંય પ્રધાનમંત્રી શ્રી અહીંયા જાહેર સભામાં કબૂલે ના કરે કે મારી બહેનો મારી ભૂલ થઈ છે, હું દસ વર્ષમાં નથી એ કરી શક્યો.
મુકેશભાઈ, સ્મૃતિબેન જો આટલું ખોટું બોલતા હતા તો રાહુલજી ઉભું રહેવું જોઈએ ને એમની સામે.
મારી વાત સાંભળો,
એમણે કેમ સીટ બદલી? ના, મારી પણ વાત સાંભળો તમે.
એ મને મારી વાત પાછળ છે ને દિલીપભાઈ, અત્યારે શું બહુ બોલું છું ને આખો દાડો, પણ થોડું ભૂલી જઉં છું, એટલે જરા યાદ રાખી લો કે એ જે સ્મૃતિબેન રાહુલ ગાંધી ફોડ કાઢે, પ્રિયંકાજીની કાઢે, ગાંધી પરિવારની કાઢે, એટલે પણ તમારી વાત કરો ને, બાટલો ક્યાં ગયો લઈને માથે ફરતા હતા ઈ.
અચ્છા, હા, ગોઠવાઈ ગયા છે.
એટલે એની પેલા જોઈએ ચાર આંગળી આપણી બાજુ જાય. આ લોકો એમ કે છે કે ચારસો પાર. હવે આ ચારસો પાર કેમ કે છે ખબર? બસો તોતેર સીટ થાય ને એટલે સરકાર બની જાય. અમને ચારસો કેમ લેવી છે ખબર?
હમ
બંધારણ બદલી નાખવું છે. આ દેશના એસટી એસટી જે વંચિતો પીડિતો આ લોકોની ઉપર રાજ જાણે રાજાની જેમ કરવું હોય એ રીતે આ લોકોની જોખમી ચલાવી છે. પણ એ ચાલવાની નથી. ચારસો તો સપનું છે.
મુકેશભાઈ, પ્રધાનમંત્રી દરેક સભામાં બોલ્યા છે એસસી એસટી ઓબીસી ની અનામતને હાથ નહીં લગાવવું, કોઈને લગાડવા નહીં દઉં, સરે આમ કહ્યું છે મુકેશભાઈ, વડાપ્રધાનશ્રીએ કહ્યું છે
બસો મને એવું છે દિલીપભાઈ કે બસો સુધી પહોંચે ને. કોણે કોણે શું કહો છો? શું કહ્યું છે?
એસસી એસટી ઓબીસી ને જે અનામત છે એને હું હાથ નહીં લગાડવા દઉં, કોંગ્રેસનો પંજો નહીં પડવા દઉં, આવું જાહેરમાં કહ્યું છે.
એટલે એ તો અહીંયા મુખ્યમંત્રી હતા ને ત્યારે બોલ બોલ કરતા હતા આવું કે મેં ખાતા નહીં, ખાને દેતા નહીં, આવી બધી વાત કરીને. તમે આ નળ સે જલનો ભ્રષ્ટાચાર જુઓ, આયુષ્માન કાર્ડ સાડા સાત લાખ આયુષ્માન કાર્ડ એક જ નંબરમાં રજીસ્ટર થયા, ભ્રષ્ટાચાર જુઓ, રોડ રસ્તામાં ભ્રષ્ટાચાર જુઓ, તેર પુલ તૂટ્યા, સત્યાવીસ પેપર ફૂટ્યા, કેમ કે આ એકસો છપ્પન જોયા જાણ્યા વગર ચૂંટ્યા. આ મતદારોના મનની વાત કહી રહ્યો છું કે અત્યારે આ મનમાં પડી છે વાત કે તમે આટલી આટલી તમારી બેદરકારી, આટલો આટલો ભ્રષ્ટાચાર, અને છતાંય તમે જાહેર સભામાં એક કાન પકડીને કબૂલ નથી કરતા. એક પ્રધાનમંત્રી લેવલનો માણસ આજે મહેસાણા સાબરમતી કાંઠાવાળાને કે મારે તમારી જરૂર છે, મારે આ તમારી જરૂર છે. એટલે પણ દહ વર્ષ ક્યાં ગયા? ઓગણીમાં કહેતા હતા, ઓગણીમાં કે ખાડા પૂરવાના હતા, એટલે ઈ બાકી રહી ગયો ટાઈમ. હવે ચોવીસ સુધીમાં હવે શું થયું? તો ઓલા મહેસાણા વાળા સાબરકાંઠા વાળા કે તમને અત્યારે યાદ આવ્યું? એક જાહેર સભા કરી છે ખાલી, હા જાહેર સભા એક કરી મહિલાઓને છેતરવાની. સ્પેશિયલ બજેટમાં મહિલા આરક્ષણ બિલ પાસ કરવામાં આવ્યું. મોટી જોરદાર પાંચ દસ કરોડની ઇવેન્ટ કરીને આવીને કહી ગયા મેં રાખી કી ભેટ દેને આયા હું. પેલી બહેનો કે અલ્યા છવ્વીસ ની અંદર આપણને લાભ મળવાનો છે એની વાત અત્યારે કરે છે, તો આવનારી ત્રણ રાખીમાં આ સાહેબ શું આપશે?
હમ
હવે એ તો સાહેબને જ પૂછવું પડે, કારણ કે સાહેબ ઉપરથી બોલે, મહિલાઓએ સાંભળવાનું, અડધો કલાકમાં પાછા ફ્લાઇટમાં બે જતા રહે. બસ આટલી જ વાત કરવાની. અને પાછા કોંગ્રેસ
મુકેશભાઈ, ઈર્ષા આવે છે, મને લાગે છે તમને ઈર્ષા આવે છે આ બધી જે ભારતીય જનતા પાર્ટીની વાતોથી, વાયદાથી, એમના વચનોથી.
મારા સાહેબ, પણ ઈર્ષા કોને આવે? તમે વિચાર તો કરો. અમે તો ડાઉન ટુ અર્થ માણસ, અમારી પાસે કઈ નહીં. દેશમાં એમની પાસે સત્તા, ડબલ એન્જિનની સરકાર હોય એમની પાસે, અને અમારી સરકાર હોય તોડી નાખવા માટે તલવારે એમની પાસે, પૈસા એમની પાસે, સામ દામ દંડ ભેદ એમની પાસે, એજન્સી એમની પાસે.
તો પછી આ જનતા તમારી પાસે અપેક્ષા ન રાખે ને મુકેશભાઈ? હવે જનતા જનતા અપેક્ષા ન રાખે ને તમારી પાસે, તમારી પાસે કશું જ નથી.
જુઓ, એક વાત તમને કહી દઉં, જનતા અપેક્ષા રાખે એના કરતા જનતાને આ વખતે આશા અને વિશ્વાસ છે કે આ લોકોને ડબલે ભરી ભરીને કાઢવાના છે. અમે જ્યાં જઈએ છીએ ને
રાજેશભાઈ, જે પ્રમાણે બંને પાર્ટીઓ રાજેશભાઈ દાવા કરી રહી છે અને ગુજરાતની છવ્વીસ સીટોની વાત કરીએ તો બે વખતથી આપ જાણો છો કે ભારતીય જનતા પાર્ટી છવ્વીસ સીટો લે. પ્રધાનમંત્રીએ એમ કહ્યું કે મારે તો ક્યાં ગુજરાતમાં મત માંગવા આવવાનું છે, આ તો તમને મળવા આવ્યો. અને આ જે કોઈ વાત થઈ, લાગે છે કે આ લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાં કોઈ નવા રાજકીય સમીકરણો ઉભા થાય, જે પ્રમાણે મુદ્દા છે, જે પ્રમાણે બંને પાર્ટીઓની વાતો છે? રાજેશભાઈ,
જો જ્યારે લોકસભાની ચૂંટણી આવવાની હતી, એટલે આજથી દોઢ પોણા બે મહિના પહેલાની આપણે વાત કરીએ તો આપણે સ્વાભાવિક એવું કહેતા હતા કે આ વખતની ચૂંટણીમાં આપણે ચર્ચા શું કરીશું, કારણ કે ચર્ચાના કોઈ મુદ્દા નતા. કોંગ્રેસની જે સ્થિતિ હતી એ સ્થિતિ પ્રમાણે વન સાઇડેડ ગેમ એમ લાગતું હતું, સેફ પેસેજ છે છવ્વીસ માંથી છવ્વીસ, એમાં બિલકુલ અચકાયા વગર આપણે કહેતા હતા. પણ ચૂંટણી જાહેર થતા જ ભારતીય જનતા પાર્ટીમાં જે એક બે ઘટનાઓ ઘટી, એમને ઉમેદવાર બદલવા પડ્યા, એમના કાર્યાલયો ઉપર તાળા મારવા પડ્યા, એનાથી એક વાતાવરણ એવું ઊભું થયું કે આ પાર્ટીના સંગઠનની અંદર પણ જે કહેવાતું હતું કે પાર્ટી વિથ ડિફરન્સ છે, એમાં ક્યાંક લૂણો લાગ્યો છે, ક્યાંક આંતરવિરોધ પાર્ટીની અંદર છે. એના પછી પુરુષોત્તમ રૂપાલા વાળો એક વિવાદ થયો, એના કારણે રાજપૂત સમાજ જે છે એની લાગણી દુભાઈને એક નવું ફેક્ટર એની અંદર ઉમેરાયું.
એટલે એક ચર્ચાના જે વિષયો હતા એ વિષયો અત્યારે જે અહીંયા ચર્ચા મુકેશભાઈએ કીધા કે સંજીવભાઈએ કીધા, એના બદલે છેક આજે દોઢ દિવસ હવે બાકી રહ્યો આમ તો પ્રચારનો, જાહેર પ્રચારનો, ત્યારે હવે આ મૂળ વાતો આવવા માંડી કે ભાઈ મોંઘવારીનું શું થયું, બેરોજગારીનું શું થયું, કે ભારતીય જનતા પાર્ટી પોતાના પક્ષે એમને વિચારધારાને અનુરૂપ શું શું કામ કર્યા, કઈ કઈ યોજનાઓ આપી, ગુજરાતના ડેવલપમેન્ટ માટે શું કર્યું, આ ચર્ચા હવે બજારમાં આવી. એટલે ક્યાંક ને ક્યાંક જનતા જે કનેક્ટ થાય ને એવા મુદ્દાઓ આ ચૂંટણીની અંદર બહુ છેલ્લા ટાઈમે આપણે આવતા જોઈએ. એની અંદર બીજું એક મહત્વનું પરિબળ ઉમેરાયું છે, સોશિયલ એન્જિનિયરિંગ, જે આ વખતે કોંગ્રેસે કર્યું કે તમે જુઓ તો ઉત્તર ગુજરાતની અંદર એની ઓરિજિનલ વોટ બેંક તરફ પાછા ફળવાનો પ્રયત્ન કર્યો છે.
હમ
કેટલા સફળ થશે તો ચૂંટણીનું પરિણામ બતાવશે, પણ જે કાયમ કન્ફ્યુઝિંગ ફેસમાં રહેતા હતા એના બદલે સળંગ ત્રણ ઠાકોરને અહીંયા આદિવાસીને એમ કરીને ઉત્તર ગુજરાતને સાધવાની કોશિશ કરી. એમણે આદિવાસી બેલ્ટ છે એની અંદર સોશિયલ એન્જિનિયરિંગ કરવાની કોશિશ કરી. પટેલોની અંદર લેવા પટેલોને બધાને ટિકિટ આપી અને ત્યાં એક એવો પ્રયત્ન કર્યો કે એક જ્ઞાતિ છે એનો બૌદ્ધા વર્ગ છે થોડો ઘણો પણ એમની સાથે બચ્યો છે એ પાછો એમના તરફ આવે. એટલે આ બધા પ્રયત્નો થયા. પણ હવે ઇન્ટરેસ્ટિંગ ફેક્ટર એ છે કે જનતા જે છે બંનેમાંથી કોનો વાતનો વિશ્વાસ કરે છે. જ્યાં સુધી વડાપ્રધાનની વાત છે તો આપણે જાણીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી માટે ફાયર ફાઇટરનું કામ હંમેશા એમણે કર્યું છે. જ્યારે જ્યારે પાર્ટીને એમ લાગે કે આ નબળી, અને એમની સભાઓ પણ આપણે દિવસે પણ ચર્ચા કરી, સભાઓ પણ એવી સીટો ઉપર થઈ કે જે સીટો ઉપર થોડી ઘણી ફાઇટ આપણને દેખાઈ રહી છે કે ઉત્તર ગુજરાતમાં ચાર સીટ ઉપર બે સભા થઈ, મધ્ય ગુજરાતમાં બે સભા થઈ, બાકીની સભાઓ એમની સૌરાષ્ટ્રમાં થઈ. તો જે આપણે વાત કરીએ છીએ પાટણ છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, જુનાગઢ, સુરેન્દ્રનગર, આણંદ, આ બધી જે સીટો છે જેની વધારે ચર્ચાઓ થાય છે, એ જ વાત ભારતીય જનતા પાર્ટી પણ જાણતી હોય કે ભાઈ ક્યાં માર્જિન ઘટી શકે એમ છે. હારવાની વાત સુધી તો પાર્ટી વિચારે પરિસ્થિતિ હજી ભારતીય જનતા પાર્ટી નથી, પણ ક્યાં માર્જિન ઓછા થઈ શકે છે, ક્યાં ક્યાંક ફાઇટમાં કોંગ્રેસ છે, એવી જગ્યા ઉપર પ્રધાનમંત્રીની રેલી જે છે એ એમણે યોજી. અને નરેન્દ્રભાઈની એક સ્ટાઇલ છે કે ઇમોશનલ જે કનેક્ટ કરવાની કોશિશ કરે છે, અને એ જ પ્રમાણે એમણે એમની વાત કહેવાની સાથે સાથે જો એક સાંપ્રદાયિક ધ્રુવીકરણ જે છે એ ભારતીય જનતા પાર્ટીનું હથિયાર છે, એમાં એમને સફળતા થાય છે, એટલે એ વાત કરી.
ટચ આપો. હમ.
રામ મંદિરની વાત સ્વાભાવિક જ છે, એ કરવાના હતા, ધારા ત્રણસો સિત્તેર, સીએ, આ આ બધી જ વાતો એની સાથે આવી. પણ મુખ્ય જે વાત છે એ એમણે જે કીધી કે હું વડાપ્રધાન તો ગુજરાતની બહાર છું, અહીંયા તમારો નરેન્દ્રભાઈ છે. એટલે આ જે કનેક્ટ છે એ કનેક્ટ ક્યાંક ને ક્યાંક લોકો સુધી હંમેશા પહોંચે છે. ભારતીય જનતા પાર્ટી જ્યાં નબળી દેખાય, કાં તો એનો ઉમેદવાર જ્યાં આગળ સંઘર્ષ કરી રહ્યો હોય, ત્યાં આ બધી જે વાત છે એનાથી એને સપોર્ટ મળે છે.
હવે સવાલ એ છે કે રાજપૂત ફેક્ટર જે છે એ કેટલી સીટો ઉપર કેટલું કામ કરે. રાજપૂત સમાજની સાથે સાથે જે ઠાકોર સમાજ છે કે જે જય ભવાનીના નારા લાગતા હતા, છેલ્લા ચાર દિવસથી એમના સંમેલનોમાં જય ભાથીજીના નારા પણ લાગવાની શરૂઆત થઈ.
હમ
એટલે એક મોટી વોટ બેંક જે ઠાકોર સમાજની વોટ બેંક છે એને સાથે લેવાની કોશિશ થઈ રહી છે, માલધારી સમાજ એમની સાથે લેવાની કોશિશ થઈ રહી છે, દલિત સમાજ એમની સાથે લેવાની કોશિશ થઈ રહી છે. આ જે બધું છે એનું ડેમેજ કંટ્રોલ કરવા માટેની કોશિશ ભારતીય જનતા પાર્ટીએ પુષ્કળ કરી છે. એમણે રાજવી પરિવાર પાસે પ્રેસ પણ કરાવી, પણ હું એવું સમજુ ક્ષત્રિય સમાજનું આંદોલન છે જે સમાજના હાથમાં જતું રહ્યું અને એની અંદર કોઈ પણ રાજવી પરિવારનું કોઈ વ્યક્તિ કશું કહે કે ભારતીય જનતા પાર્ટી કે કોંગ્રેસનો કોઈ રાજપૂત નેતા કશું કહે, એનાથી બહુ ફરક પડતો નથી. જે એક વાત સમાજની અંદર જતી રહી છે એ એટલી બધી વધારે પડતી જતી રહી છે કે એનું નુકસાન જે છે ભારતીય જનતા પાર્ટીએ ભોગવવાનું છે, એમાં એ વાતમાં કોઈ મિનમેક નથી.
રાજેશભાઈ રાજેશભાઈ હું આપની પાસે આવું, કારણ કે મારી પાસે જે બે ત્રણ મુદ્દા છે, હું પહેલા તો પૂછી લઉં સંજીવભાઈને. સંજીવભાઈ, જે મંગલસૂત્રની વાત છે મુકેશભાઈએ કરી, એ કે એનો પ્રિયંકા ગાંધીજીએ પણ જવાબ આપ્યો. પ્રિયંકા ગાંધીએ કહ્યું કે મેરી માને અપના મંગલસૂત્ર દેશ કે લીએ ન્યોછાવર કર દિયા, આ જે જવાબ આપ્યો. તમે એક્સરે ની વાત કરો છો, સાથે તમે બંધારણ બદલવાની વાત કરો છો, રાહુલ ગાંધીએ શક્તિ ખતમ કરવાની વાત કરીએ, મહિલાઓની શક્તિ, મારી માતાઓની શક્તિ, આ જે બાબતો છે, આ મુદ્દાની જગ્યાએ લાગતું નથી કે તમા તમારે તમારા મુદ્દા, વિકાસના મુદ્દા અથવા આવનારો રોડમેપ આની ચર્ચા કરવી જોઈએ?
દિલીપભાઈ, જ્યારે પ્રિયંકા ગાંધી મંગળસૂત્રની વાત કરે છે ત્યારે સામો મારો પ્રશ્ન એ છે કે એમના કાકા સંજય ગાંધીએ એક સમયે અસંખ્ય લોકોની નસબંધી કરી હતી. એટલે જ્યારે સામાજિક જીવન કે પારિવારિક જીવનની વાત આવે છે ને, તો હંમેશા અસંખ્ય પરિવારોને કોંગ્રેસની સરકારે ભૂતકાળમાં અન્યાય કર્યો છે. મુસ્લિમ બહેનો, ભારતીય જનતા પાર્ટી માટે મુસ્લિમ મિત્રો અલગ નથી. મુસ્લિમ બહેનોને પણ જો ત્રિપલ તલાકનો હક અપાવ્યો હોય, એ એક મંગળસૂત્ર જેવો જ હક છે, તો એ ભારતીય જનતા પાર્ટીની સરકારે અપાવ્યો છે. એટલે પ્રિયંકાબેન કયા મોઢે આ વાત કરે છે એ એ એમણે પણ પોતે ખુદ સમજવા જેવું છે.
એટલે મણિપુરમાં પણ એમણે વાત કરી કે મહિલાઓના મંગલસૂત્ર ખતમ થઈ રહ્યા છે મણિપુરમાં, એના વિશે બોલવું જોઈએ. બેન દીકરીઓના મંગલસૂત્ર, દેશમાં જે અત્યાચાર થઈ રહ્યો છે એના વિશે પણ પ્રધાનમંત્રીએ બોલવું જોઈએ.
નહીં, એટલે એ એ પોતાની રીતે પોતાના વિચારો રજૂ કરે, પરંતુ એમણે એમનો ભૂતકાળ જોવો જોઈએ અને અત્યારે પણ એ લોકો જે દિશામાં જે રીતે કાર્ય કરે છે એ પણ એમણે જોવું જોઈએ. એમણે પહેલા એમના ગીરોબાનમાં જોવું જોઈએ અને પછી સામા માણસ પર એની વાત કરવી જોઈએ.
ચલો મુકેશભાઈ, ઓકે મુકેશભાઈ, જે સવાલ છે કે છેલ્લા દસ વર્ષમાં પચીસ કરોડ લોકોને ગરીબીમાંથી બહાર લાવ્યા અને ઘણી બધી વાતો અને મુદ્દાઓ જે ભારતીય જનતા પાર્ટી પાસે છે, પ્લસ એક મોટામાં મોટો ચહેરો ગુજરાતની વાત કરું તો નરેન્દ્ર મોદી, એટલે નરેન્દ્રભાઈ, આપણા નરેન્દ્રભાઈ, આ જે રાજેશભાઈએ કહ્યું એમ કે છે ઇમોશનલ ટચ આપવાની વાત છે. અને બીજું એમની પાસે જે મુદ્દાઓ છે એને લઈને કોંગ્રેસ પાસે કોઈ એવો ચહેરો, કોઈ મુદ્દો એવું કઈ ખરું કે જે મજબૂતાઈ હોય કે જે આ છવ્વીસ માંથી બે ત્રણ સીટ કે પાંચ સીટ પણ કોંગ્રેસ કવર કરી શકે?
જો કોંગ્રેસના ચહેરા માટે એવો કોઈ સવાલ રહેતો નથી. કોંગ્રેસમાં દરેક કાર્યકર કોંગ્રેસનો ચહેરો જ છે. એ પ્રધાનમંત્રી કાર્યકર પણ બની શકે, એટલે એ ચહેરો જ છે, એની સાથે કઈ બહુ આપણે મતલબ નથી.
હમ
બીજી વાત તમને કહું કે કેવી રીતે સીટો મળે, તો મને એમ થાય છે કે મંગળસૂત્રની હમણાં વાત કરીને એને થોડો સુધારો લાવું. એમણે એવી વાત કરી હતી કે કોંગ્રેસ સરકાર આવશે તો મંગળસૂત્રો તમારા જતા રહેશે. અરે તમે મણિપુરમાં મંગળસૂત્રો જતા રહ્યા, પેલું હમણાં આખું સેક્સ સ્કેન્ડલ આવ્યું એમના ભાજપના નેતાના છોકરાનું, એમાં કેટલી મહિલાઓના જીવન બરબાદ થયા, એ બાબતે એક શબ્દ નરેન્દ્રભાઈ નથી બોલ્યા અને એમનો ફોટા પડાવેલા છે લોકોએ. અને પછી તમે મંગળસૂત્ર બીજાની વાત કરો. હવે તમે વાત કરો, એમણે એવું કહ્યું કે કાશ્મીરની વાત, તો કાશ્મીરના પંડિતોને બધાને હજી કઈ વસાઈ નથી દીધા એમણે, એમની હાલત આજે પણ દયનીય જ છે. બીજી વાત, કર્ફ્યુ ની કરતા હતા તો કર્ફ્યુ ક્યારે આપવો પડે? તોફાનો થાય, તોફાનો કરે, દંગા કરે ત્યારે તો કર્ફ્યુ આપવો પડે ને. એ આજે તોફાનો કરનારા સરકારમાં આવી ગયા એટલે તોફાનો થઈ ગયા બંધ.
અચ્છા, પણ તમે તો મુકેશભાઈ કાશ્મીરની વાત કરતા હતા, ત્રણસો સિત્તેર હટશે તો લોહીની નદીઓ વહેતી થઈ જશે, આવી વાતો તમે કરતા હતા ને એમાં તો કશું નથી.
સરકાર કર્ફ્યુ ક્યાંથી નાખવાની આવે? એવું એવું દિલીપભાઈ, એવું કોઈએ કહ્યું નથી કે ત્રણસો સિત્તેર હટશે તો લોહીની નદીઓ, આવું કોઈ સ્ટેટમેન્ટ ક્યાંય મેં સાંભળ્યું નથી.
અચ્છા,
હા, એમની જાતે બોલ્યા જ કરે છે. એ તો નરેન્દ્રભાઈ તો જાહેર સભામાં એમની જાતે એટલું બધું બોલે છે કે આ લોકો મને જેટલી ગાળો દેવી એટલી દે, પણ કોણ દે છે ગાળો? તમે એવા કયા કામ કર્યા છે કે તમને ગાળો દે? મને એ ખબર નથી પડતી. અને તમે આ જે કાશ્મીરી પંડિતોની વાત છે ને, એ પોકળ સાબિત થઈ છે. ભલે ત્રણસો સિત્તેર ની કલમ હટાઈ, આપણે વંદનીય છે, રામ મંદિર બન્યું, ભલે સુપ્રીમ કોર્ટના ચુકાદાથી બન્યું, પણ જે કોઈ પ્રધાનમંત્રી હતા ને એમણે બનાવ્યું, આપણે એને વંદનીય કહીએ છીએ. જય જય શ્રી રામ, એની સાથે કઈ વાંધો નથી.
તો જવું જોઈએ ને, આટલો બધો પ્રેમ છે રામ માટે તો આમંત્રણ મળ્યું હતું, મુકેશ પંચાલ આમંત્રણ મળ્યું હતું કોંગ્રેસના નેતાઓને.
પણ મારી એક જ વાત છે, જો એક વસ્તુ છે કે હું ચોક્કસ એવું માનું છું કે નરેન્દ્રભાઈ પોતાની ઇવેન્ટ બનાવી હતી. આ કોઈ આમંત્રણ પ્રતિષ્ઠાનું નહોતું.
અચ્છા,
કારણ કહું, પ્રતિષ્ઠા રામનવમી રાખવાની હતી, આચાર્ય શ્રીઓએ ના પાડી હતી, જે શંકરાચાર્ય હતા એમણે, કે આ મુહૂર્તમાં ન રખાય, છતાં એમને ચૂંટણી પહેલા લાભ લેવા માટે એમનું પોતાનું મુહૂર્ત કાઢી અને એમણે મંદિર, અરે ઘુમ્મટ પૂરો નતો થયો ત્યાં સુધી તમે શું કરવા આટલી ઉતાવળ કરવાની જરૂર હતી દિલીપભાઈ?
વાહિયાત વાતો ના કરો ભાઈ.
એટલે હું એવું કહું છું કે અમારા મધ્યપ્રદેશના પ્રમુખે કહ્યું કે ભાઈ હું એક લાખ કાર્યકર્તા સાથે મંદિર પૂરું થઈ દર્શન કરવા જઈશ. અમારા રાહુલજી જશે, પ્રિયંકાજી જશે, અમે જઈશું.
ચલો સારું, રામલલાના આશીર્વાદ પ્રાપ્ત થશે.
અમારો
રાજેશભાઈ, આખરે શોર્ટમાં શું કહેશો કે એવી કઈ સીટ ગુજરાતની જે કશ્મકશ ભરી કહેવાય અથવા જેના પર ભારતીય જનતા પાર્ટીએ હજુ પણ વિચાર કરવો પડે અથવા પડકાર કહી શકાય?
ના, એટલે જો તમે મધ્ય મધ્ય ગુજરાતમાં જુઓ તો એક આણંદ છે, ઉત્તર ગુજરાતમાં જુઓ તો બનાસકાંઠા, સાબરકાંઠા સીટ છે જે ફાઇટમાં છે, અને સૌરાષ્ટ્રમાં જુઓ તો સુરેન્દ્રનગર છે, જુનાગઢ છે.
શોર્ટમાં પ્લીઝ.
આ આ સીટો જે છે એના ઉપર ભારતીય જનતા પાર્ટી પોતે પણ સિરિયસલી મહેનત કરી રહી છે અને એ સીટો જે છે એ અત્યારે આપણે એવું કહી શકીએ કે ફાઇટમાં છે.
બિલકુલ, ચલો, બિલકુલ ફાઇટમાં છે. અને બીજું કે હારજીત જે છે, ગુજરાતની વાત કરીએ તો જે પ્રમાણે બે હજાર ચૌદ ને બે હજાર ઓગણીસમાં જે છવ્વીસે છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટીને મળી હતી, પણ અત્યારે જે પ્રમાણે કોંગ્રેસ વાત કરી રહી છે કે એ છવ્વીસે છવ્વીસ એમાં સોળ સીટ જીતીએ છે, દાવા થઈ રહ્યા છે આ બધા, પણ હજુ ઘણા બધા દાવા થશે, ઘણી બધી વાતો આવશે, આક્ષેપ પ્રતિ આક્ષેપ આવશે અને એમાં ગુજરાતની જનતા,
સંજીવભાઈ હસે છે ને, પણ ચાર તારીખે જૂન મહિનામાં એમને હસવા જેવું મોં નહીં રહે.
ના ના એ તો જોવાનું રહેશે, આવનારો સમય બતાવશે. અત્યારે તો ચર્ચાનું સમાપન કરીએ છીએ.
મુકેશભાઈ ખમીર હસે છે.
મુકેશભાઈ, સંજીવભાઈ ત્રણે જોડાયા, ખૂબ ખૂબ આભાર, thank you. મિત્રો, ગુજરાતનું રાજકારણ ગરમાયું છે અને ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે ગરમી વચ્ચે. આથી આજની ચર્ચા, ફરી મળીશું લોકમંચમાં નવા વિષય સાથે. જોતા રહો gujaratnews. નમસ્કાર.